જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનામાં. તો આજના આપણા વિડીયોમાં જોશું વીરપસલી વ્રત વિશે. વીરપસલી વ્રત ક્યારે છે, કેવી રીતે કરવું અને તેની વાર્તા શું છે તે આપણે આજના વિડીયોમાં જોશું. પરંતુ વિડીયો શરૂ કરીએ તે પહેલાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં. તો આ વ્રતની વિધિ શું છે તો પહેલાં આપણે તે જાણશું. તો પવિત્ર શ્રાવણ માસના પહેલા રવિવારથી વ્રત શરૂ કરાય છે અને એ પછીના રવિવારે વ્રત પૂર્ણ થાય છે. બહેન પોતાના ભાઈના દીર્ઘાયુષ્ય માટે, સુખ સમૃદ્ધિ માટે આ વ્રત કરે છે. બહેન ભાઈના ઘરે જાય છે, ભાઈના જમણા હાથે વીરપસલીનો દોરો બાંધે છે અને ભાઈના ઘરે જમે છે. બદલામાં ભાઈ એને યથાશક્તિ ભેટ આપી આશીર્વાદ મેળવે છે. સગો ભાઈ ના હોય તો ધર્મનો ભાઈ માટે પણ આ વ્રત કરી શકાય. તો મિત્રો, હવે આપણે આ વ્રતની વાર્તા, સંપૂર્ણ વાર્તા જાણશું. પરંતુ વાર્તા શરૂ કરીએ તે પહેલાં થોડા હાથમાં ચોખા લઈ લેવા અને વાર્તા શાંતિથી સાંભળવી. આ વ્રત થઈ ન શકે તો આ વ્રતની વાર્તા સાંભળવાથી પણ આપણે પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, શરૂ કરીએ આ વ્રતની પૂરી વાર્તા. તો જીવાપરના જીવરાજ પટેલને સાત દીકરાને એક દીકરી હતી. સાતે દીકરાને પરણાવી દીધેલ, દીકરી ચંદાને પણ પરણાવી દીધેલ. પણ સાસરી અણબનાવ થતાં દીકરી ચંદા પિયર પાછી આવી. એવામાં પટેલનું મૃત્યુ થયું. સાત ભાઈઓને મિલકતના ભાગ પાડ્યા. મોટા છ ભાઈઓએ નાના ભાઈને મૂર્ખ બનાવી બધું વહેંચી લીધું અને નાનાએ એક વીઘો જમીન આપી ડોશી અને બહેન સાથે રહેવા મોકલી દીધો. ભાઈને માન પૂરું કરતો જોઈ ચંદા મોટા ભાઈ પાસે કામ માગવા ગઈ, પણ ભાઈએ તો સામું ના જોયું. ભાઈઓ છણકો કરીને કહેવા લાગી, નણંદબા, ઢોર ચારોને પેટ ભરો. પછી તો ચંદા રોજ ઢોર ચારવા વગડામાં જતી અને સાંજે ભાભીને વધ્યું ઘટ્યું જે આપે તે ઘરે આવીને જમી લેતી. એક દિવસ ચંદા ઢોર ચારવા ગઈ. નદી કાંઠે વ્રત કરતી છોકરીઓને જોતા કુતૂહલથી પૂછ્યું, બેનડીઓ, આ કયું વ્રત કરો છો? એક છોકરી બોલી, ભોળી રે ભોળી, આજે વીરપસલી છે. અમે વીરપસલીના દોરામના ભાઈના હાથમાં, જમણા હાથમાં બાંધશું. ભાઈનો ખોબો ભરાય એટલે અનાજ રાંધશું. આ વ્રતનું ફળ શું છે? ચંદાએ પૂછ્યું. ભોળી, ભાઈ બહેનનો શક્તિ પ્રમાણે રોકડું કોરું વસ્ત્ર આપે છે અને બહેન એના સુખની કામના કરે છે. મારે આ વ્રત કરવું છે, કેમ કરાય કહો ને? ચંદાએ વિનંતી કરી. એક દોરો લેવો, એની આઠ શેર બનાવી આઠ ગાંઠ વાળવી. આઠ દિવસ સુધી સવાર સાંજ દોરાને ધૂપ દેવો અને નવમા દિવસે દોરો પીપળે બાંધવો. ચંદા તો દોરો લઈને હરખાતી હરખાતી ઘરે આવી. માને વાત કરી અને દોરાને ધૂપ દેવા દેવતા ચૂલામાં રાખ્યા કહ્યું. માએ ચૂલો ઠાર્યો નહીં, પણ નણંદને આ વ્રત કરતી જોઈ ભાભીના પેટમાં તેલ રેડાયું. ચંદા નદીએ નાહવા ગઈ ત્યાં તો ભાભીએ ચૂલો ઠારી નાખ્યો. નાહીને આવેલી ચંદા દોરાને ધૂપ દેવા દેવતા લેવા ગઈ તો ચૂલો ટાઢો ઢમ. જરા કંઈ રોષ કર્યા વગર ફરીથી ચૂલો સળગાવી દેવતા પાડ્યો અને દોરાને ધૂપ દીધો.
રોજ દોરાને ધૂપ દેતી ચંદાએ હરખે અઠવાડિયું પૂરું કર્યું. આઠમા દિવસે ઘરડી માએ કહ્યું, મા, મારે વ્રતનું ઉજવવું છે. ભાઈને દોરો બાંધવા જાઉં છું. બોલાવશે તો બોલીશ, જમાડશે તો જમીશ. ચંદા તો ગઈ ભાઈઓને દોરો બાંધવા. ભાઈઓએ દોરા બાંધવાની તો ના જ પાડી દીધી, પણ કંઈ આપ્યું પણ નહીં અને ભાભીઓએ જમાડવાને બદલે છણકો કરીને કાઢી મૂકી. ચંદા તો ભાઈના સુખની કામના કરતી આવી ઘર. આવીને જોયું તો નાનો ભાઈ ખેતરે ચાલ્યો ગયેલો. દોડતી દોડતી ગઈ ખેતરે અને દોરો બાંધીને કહ્યું, ભાઈ, વીરપસલી પ્રેમથી આપશો તે લઈશ. ભાઈએ તો સવા શેર દીધા કોદરા, માટીનું ઢેફું દીધું અને ત્રાંબાનો પૈસો દીધો. ચંદાએ તો ભાઈને હેતથી આપેલું હરખથી લઈ લીધું. ઘરે આવીને તે ઓસરીમાં પતિને બેઠેલો જોયો, એ તો રાજી રાજી થઈ ગઈ. માથે ઓઢીને ઘરમાં ગઈ તો મા બોલી, દીકરી, તારા વ્રતના પ્રતાપે જમાઈ તેડવા આવ્યા છે. જમાઈએ તેડી જવાની ઉતાવળ કરતા કહ્યું. તેથી મા મૂંઝાતી હતી કે સાસરે જતી દીકરીને ખાલી હાથે ના જવા દેવાય, પણ થાય શું, હૈયાના હેત સિવાય બીજું કંઈ ન હતું. છએ ભાભીઓએ નણંદને તેડવા આવેલા જોઈ સાસરામાં નણંદની મશ્કરી થાય એ હેતુથી ચૂંડલામાં સાવરણી, ફાટેલી ઈંઢોળી અને ચિથરા લઈ બાંધ્યું પોટલું અને નણંદના હાથમાં મૂકતા કહ્યું, લો નણંદબા, આમાં અમારી શક્તિ પ્રમાણે આપ્યું છે. ચંદાએ તો હર્ષથી પોટલું લઈ લીધું. એમાં નાનો ભાઈ આવ્યો. સાસરે જતી બહેનને આપવા રાત તો કાવડિયો ન હતો, તેથી તે નિરાશ થઈ ગયો. ત્યારે ચંદા બોલી, ભૈલા, તે આપેલો ત્રાંબાનો પૈસો મારે મન સોના મહોર જેવો છે અને માટીનું ઢેફું ગોળ જેવું છે. દીકરીને સાસરે જતી જોઈ મા આંસુ સારવા લાગી. પછી યાદ આવ્યું, દીકરીએ દોરાને ધૂપ દેવા વગડામાં દેવતા ક્યાંથી ગોતશે, આથી દેવતા આપ્યું. ત્યારે જમાઈએ હસવું આવી ગયું. તેથી ચંદા બોલી, નાથ, આ વ્રતના પ્રતાપે જ તમારા હૈયામાં હેત જાગ્યું છે, માટે વ્રતની ઠેકડી ન કરશો. નાનો ભાઈ ચંદાને વડાવા છેક પાદર સુધી ગયો. ત્યાંથી ચંદા અને તેનો ધણી એકલા આગળ ચાલ્યા. વગડામાં વાવ આવી ત્યાં વિસામો કર્યો. ચંદા સ્નાન કરવા જવા લાગી. એના પતિ પાસે સાલો મૂક્યો અને વરે પોટલું ખોલ્યું તો તેમાં નવરંગી હીરના ચીર જોયા. એ બોલી, કયું ચીર આપું? ચંદા બોલી, ગરીબને વળી ચીર શું ને હીર શું? વળી નવરંગી ચીર દેખાયા તો ચંદા સમજી ગઈ કે આ બધું વ્રતનો પ્રતાપ છે. એણે એક ચેર ચીર પહેરી પોટલામાં જોયું તો એમાં ગોળ, ચોખા અને સોના મોહરો દીઠા. જે ભાવનાથી ચંદાને ભેટ સ્વીકારી હતી એવું જ બન્યું. ચંદાએ તો વરને સોના મોહરો વટાવીને સીધું સામાન લાવવા ગામમાં મોકલ્યા. વર ગામમાં જઈને પાછો આવ્યો ત્યાં તો વાવના ઠેકાણે સાત માળનો મહેલ દીઠો. સોળે શણગાર સંજીને ચંદા સાતમા માળે ઝરૂખામાં ઊભી છે. વર એપતાય પાછો વળવા જતો હતો ત્યાં તો ચંદાએ સાથ દઈને પતિને રોક્યો. સીધા સામાનની પોટલી લેતા કહ્યું, આ બધો વ્રતનો પ્રતાપ છે, હું તમારા માટે રસોઈ બનાવું છું. ચંદા તો મહેલમાં ચૂલો ખોદવા લાગી, પણ જ્યાં ખોદે ત્યાં સોનું. તેથી મૂંઝાઈ ગઈ, રાંધું ક્યાં? આખરે ધરતીમાને વિનંતી કરી, પછી ખોદ્યું ત્યારે માટી નીકળી. રસોઈ બનાવતી પ્રેમથી પતિને જમાડ્યા. બંને વૈભવથી મહેલમાં રહેવા લાગ્યા. થોડાક દિવસો વીત્યા ત્યાં તો સાતેય ભાઈઓ માથે દશા પડી. ઊભો પાક બળી ગયો, ઘર પડી ગયા, બધા અન્નના દાણા માટે તરફડવા લાગ્યા. એટલે સાતે ભાઈઓ વહુને સાથે લઈને મજૂરી ગોતવા નીકળ્યા. ચાલતા ચાલતા બહેનના મહેલે આવ્યા. અહીં મજૂરી મળશે એમ વિચારી પડાવ નાખ્યો. ચંદાએ સાત ભાઈઓને જોયા પણ પોતાની ઓળખાણ ન આપી. મોટા છએ ભાઈઓને દીધા ત્રિકમ પાવડા અને છએ ભાભીઓને દીધા ટોપલા. નાના ભાઈ ભાભીને મહેલમાં બોલાવીને પોતાની પાસે રાખ્યા. છએ ભાભીઓ અને ભાઈઓ કાળી મજૂરી કરવા લાગ્યા. પેટ ભરવા કંઈક તો કરવું પડે ને. એક દિવસ ચંદાએ છએ ભાઈ ભાભીને જમવા બોલાવ્યા. ચંદાએ છએ ભાઈ ભાભીની થાળીમાં સોનાના લાડવા પીરસ્યા, સાથે ખારી રાબ પીરસી. જ્યારે નાના ભાઈ ભાભીને બત્રીસ પકવાન પીરસ્યા. છએ મોટા ભાઈ ભાભી વિચારમાં પડ્યા કે ખાવું શું? છ લમણે હાથ દઈને બેઠા. તે ચંદા બોલી, તમારી પાસે ધન હતું ત્યારે બહેન ખારી ઝેર જેવી લાગતી હતી. બહેન સાથે લક્ષ્મીના મદમાં છણકાવતા વાત કરતા હતા. આ વેણ સાંભળી છએ ભાઈ ચોંક્યા. ભાભીઓને મોઢા કાળા થપ થઈ ગયા. ચંદા હેતથી નાના ભાઈ ભાભીને નિહાળવા લાગી. ખાવા ધાન ન હતું તોય નાના ભાઈએ ભાભીએ હેતથી ભેટ આપી. એના પ્રતાપે જ મને આ સમૃદ્ધિ મળી છે. છ એ ભાઈ ભાભી કરગરથી ક્ષમા માંગી. ચંદાએ વિશાળ હૃદય રાખી બધા ભાઈ ભાભીઓને આશરો આપ્યો. સહી સૌ સુખેથી રહેવા લાગ્યા. વીર પસલીનું શ્રદ્ધાથી કરેલું વ્રત જેમ ચંદાને ફળ્યું તેમ સૌને ફળજો. જય માતાજી.